નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતની શાળાઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારે સ્કૂલોમાં બાળકો, શિક્ષકો માટે એક મહત્વની અને ઉપયોગી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે બાળકો, શિક્ષકો મોબાઈલ ફોન સાથે સ્કૂલોમાં લાવી નહીં શકે. સ્માર્ટફોન, સોશિયલ મીડિયા ઉપયોગ અંગે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી રહી છે. જોઈએ તો ઓસ્ટ્રેલિયામાં બાળકોને સોશિયલ મીડિયા વાપરવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ પ્રાથમિક શાળાના બાળકો મોબાઈલ ફોન લઈને સ્કૂલમાં જઈ શકશે નહીં અને શિક્ષકો પણ હવે વર્ગખંડમાં મોબાઈલ વાપરી શકે નહીં તેવા અગાઉ કરાયેલા પરિપત્રનું કડક પાલન કરવાની રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તાકીદ કરી છે. ઉપરાંત બાળકો સોશિયલ મીડિયાના માધ્યમથી એડિક્ટેડ ના થઈ જાય તેટલા માટે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ ટાળવા માટે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું છે કે શાળામાં શોર્ટ ફિલ્મથી માહિતી આપવામાં આવશે અને શિક્ષણ વિભાગ દ્વારા એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો અને મીડિયાના મિત્રો અને બાળકો સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનથી દૂર રહે તેટલા માટે મહાઅભિયાન હાથ ધરવામાં આવી રહ્યો છે તેમ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું છે કે સોશિયલ મીડિયાથી થતા નુકસાન બાબતે જાગૃતિ કેળવવા શાળાઓમાં શોર્ટ ફિલ્મ દર્શાવવામાં આવશે. વાલીઓ અને શિક્ષકો સોશિયલ મીડિયાથી થતા નુકસાન બાબતે જાગૃત હશે તો બાળકો પણ આપોઆપ જાગૃત થશે. તેથી વાલીઓને બાળકોની હાજરીમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ ના કરવાની અપીલ શિક્ષણ મંત્રી દ્વારા કરી છે. તો હવે સ્માર્ટફોન, સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે ગાઈડલાઈન આવશે. ગુજરાતમાં સ્કૂલોમાં બાળકો, શિક્ષકો મોબાઈલ ફોન સાથે લાવી નહીં શકે. ધન્યવાદ.